Banaskantha માં ધોધમાર વરસાદ વિનાશ વેર્યો છે. Gujarat First ની ટીમ નાગલા ગામે પહોંચી હતી. નાગલા, ખાનપુર, ડોડગામ, જાંદલા ગામના ખેતરો બેટમાં ફેરવાયા છે. દસ વર્ષથી નાગલા ગામમાં વરસાદી પાણી ભરાય છે. ચોવીસ કલાક વરસેલા વરસાદથી નાગલા ગામ બેટમાં ફેરવાયું છે.
બનાસકાંઠાની અંદર ચોવીસ કલાકમાં કહી શકાય કે સોળ સોળ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, પરંતુ આઠ કલાકથી અત્યારે વરસાદે વિરામ લીધો છે. ત્યારે નાગલા ગામની અંદર Gujarat First ની ટીમ પહોંચી છે. ત્યારે આજે પરિસ્થિતિ આપ જે જોઈ રહ્યા છો એ બે હજાર પંદરની અંદર પૂર આવ્યું ત્યારે નાગલા ગામ લોકોને ખાલી કરી ઘર મૂકીને જવું પડ્યું હતું. ત્યારબાદ સત્તરમાં પણ જ્યારે નાગલા ગામની અંદર પૂર આવ્યું ત્યારે ઘર છોડીને જવું હતું જવું પડ્યું છે. ત્યારે કહી શકાય કે બીપરજોય હોય. ત્યારબાદ આ બે હજાર પચીસની અંદર પણ અત્યારે નાગલા ગામની જે પરિસ્થિતિ કહી શકાય કે તમામ જગ્યાએ પાણી ભરાયેલા છે. આપણી સાથે એના ગામ લોકો છે, એમની સાથે વાત કરજો. શું કહેશો, પંદર, સત્તર, ઓગણીસને અત્યારે કહી શકાય પચીસની સતત નાગલા ગામ હાલાકી ભોગવી રહ્યું છે.
આમ તો પંદર અને સત્તરના પૂર પછી અત્યારે આ પૂર આવ્યો છે. પંદર અને સત્તરના પછી પૂર આવ્યો છે અને ચારે બાજુ પાણી ભરાઈ ગયા છે, ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. વર્ષો પહેલાં પણ પરિસ્થિતિ નાગલાની આની આજ હતી, પંદર સત્તરમાં પણ, બરોબર. એની પછી સરકારશ્રીએ અમારે જે પુનર્વસનનો જે પ્રશ્ન હતો, એ પુનર્વસનનો વર્ષો જૂનો જે પ્રશ્ન હતો એને શંકરભાઈ સાહેબે આવવા પછી પુનર્વસન મંજૂર કર્યું. ચારસો ને એકતાલીસ કુટુંબોને જ્યારે પુનર્વસન આપવાનું છે, પરંતુ થોડુંક ડિસ્પ્યુટ હતો, એ ડિસ્પ્યુટને કરતાં કરતાં આ પૂર આવી ગયું, બરોબર. એટલે હવે કમ્પ્લીટ મંજૂર થયેલું ગામ છે. ગોમતળ પણ અમારી પાસે બાવીસ એકર ઉપલબ્ધ છે, બરોબર. અને સરકારશ્રીએ પાણી નિકાલ માટેનો રણ સુધીની જે અમે કેનાલનું સિચ્યુએશન સાહેબશ્રીને આપ્યું છે, શંકરભાઈ સાહેબને, તો શંકરભાઈ સાહેબે એના માટે સરકારમાં રજૂઆત કરીને આ પાણીને રણ સુધી નિકાલ કરવા માટેના પ્રયત્નો પણ થઈ રહ્યા છે. પરંતુ કહેવાનો મતલબ કે હવે પછી જે કામ જે થશે એ સારું થશે એવો અમને સરકાર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે. કારણ કે જે કામ કરવાના છે એના માટે પ્રાયોરિટી લીધી છે. કામની પ્રાયોરિટીમાં ગામને પુનર્વસન પણ તાત્કાલિક સમયમાં આપી દેવાનું છે. વરસાદ પૂરો થાય એટલે પુનર્વસન પણ ગામને મળી જશે. સતત ગામ લોકોના જે તકલીફ પડી રહી છે એના લીધે ખૂબ અમે દુઃખી છીએ, પરંતુ કુદરતના કેરા આગળ કોઈનું ચાલતું નથી. વર્ષોથી પાણી ભરાતું હતું, એ અત્યારે અમારે ભરાણું છે. એ પાણીના કાયમી નિકાલ માટેની વ્યવસ્થાની અમે જવાબદારી શંકરભાઈ સાહેબે અમારી આગળ લીધી છે અને અમને સો ટકા વિશ્વાસ છે કે સરકાર આ પાણીનો નિકાલ કરશે અને પુનર્વસન પણ કરશે. સરકાર ઉપર અમને સંપૂર્ણ શ્રદ્ધા છે. જે પણ વળતર સરકારને સરકારને અત્યારે ખેડૂતોને મોટા ભાગે જે વળતર છે એ વળતર અત્યારે ખેડૂતોને આપી આપશે અને એ અમને આશા છે. કારણ કે ચારે બાજુ અમારા ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે, એટલે સરકાર વળતર પણ આપવાની છે અને સરકાર ઉપર અમને સંપૂર્ણ શ્રદ્ધા છે કે સરકાર અમારો નિકાલ કરશે.
શું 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 કહેશો, અત્યારે પરિસ્થિતિ બહુ ગંભીર છે, પાણી ભરાયા છે, કઈ રીતની અત્યારે ખેતરોમાં પરિસ્થિતિ, લોકોમાં કેવો ભયનો માહોલ?
લોકોમાં તો બહુ ભયનો માહોલ, ફફડાટનો માહોલ. ત્યાં ત્રણ દિવસના વરસાદી તોંડવે જે કાળો કેર વર્તાયો છે અને જે વરસાદને લીધે હેરાન થયા છો એ ખૂબ દુઃખદની બાબત છે. પણ બે હજાર પંદર સત્તરમાં જ્યારે પૂર આવ્યું એ પછીનું જે જે કામગીરી હતી એ કામગીરીમાં બે હજાર અઢારમાં નાગલા ગ્રામ પંચાયત પાસેથી બે હજાર અઢારમાં પુનર્વસનની ફાઇલ ગાંધીનગર પડી હતી. બે હજાર ત્રેવીસમાં અમને પુનર્વસનની સૈદ્ધાંતિક મંજૂરી મળી છે. પણ જે તે સમયે માપમાં થોડું કન્ફ્યુઝ, પ્લોટમાં કોઈને નાના કોઈને મોટા હોય, એક અંદરની થોડી ગામની નારાજગી હોવાથી આપણા જે કલેક્ટર સાહેબે અહીંની અમને એવું કીધું કે બીજી વખત ગામ તળ માપો, પણ ગામ તળ માપવાના સમયે જ આવો વરસાદ આવી ગયો, એટલે મૂળ પુનર્વસન અમે એક બે મહિનાની અંદર આ ગામને પુનર્વસન પણ મળી રહ્યા છે. રહી વાત પાણી નિકાલની, તો વર્ષોથી આ પાણી સરકાર પોતાના દ્વારા જ કાયમી પાણી નિકાલ પાઇપલાઇન દ્વારા કરે છે. પણ જે કાયમી નિકાલનો જે પ્રોજેક્ટ હતો નાગલા, ખોનપુર અને ડુડગામ, આ ત્રણ ગામનો કાયમી નિકાલ હતો. એ કાયમી નિકાલનો પ્રોજેક્ટમાં પાણીની ગતિને લીધે જે પાણીનો જે સોર્સ ઉપર આવવાથી કામગીરી થઈ શકી નથી. તો એ કાયમી નિકાલ માટેની પણ અમે કાલે રાતે જ અધ્યક્ષ સાહેબ ડેરીમાં આપણે બનાસ સેન્ટરમાં સાહેબને મળ્યા હતા અને સાહેબને પાણીની રજૂઆત કરી. સાહેબે આપણને પૂરો ભરોસો આપ્યો છે. બીજું કે બે હજાર કેનાલથી જે આથમણો ભાગ છે, ઉગમણો ભાગ, એ ઉગમણા ભાગમાં બે હજાર બારથી તકલીફ છે. નાગલા ગામને પોણી બે હજાર પંદરમાં આવ્યું, તો એ બે જ્યારે કેનાલ અસ્તિત્વમાં આવીને જે એનો જે કાયમી નિકાલનો નો પણ પ્રોજેક્ટ સરકારમાં હતો, પણ સ્થાનિક આગેવાનોની રાજનીતિને લીધે એ પ્રોજેક્ટ રદ થયો હતો. એ પ્રોજેક્ટ પણ પાછો મંજૂર કરી અને જે ખેડૂતોને જે કાયમી નિકાલ છે એનું પાણી રણ સુધી જાય એ પ્રોજેક્ટનું જે પ્રપોઝ છે એ પણ હવે ટૂંક સમયમાં ચાલુ થઈ જાય છે. એટલે કાયમી નિકાલ થાય. અહીંના અહીંના લોકોની બે સમસ્યાઓ છે. ખેડૂતોને એમ છે કે મારું પાણી નિકાલ થઈ જાય તો આત્માને શાંતિ, સાથે કે પશુપાલન સાથે સંકળાયેલું છે. જે લોકો તંબુમાં રહે છે એ લોકોને એવું થાય કે રહેવા ઘર મળી જાય તો શાંતિ. તો એટલે આ જે બે મોગણી, બે મોગણીઓ ઉપર અધ્યક્ષ સાહેબ સદૈવ ચિંતિત છે અને સરકાર દ્વારા મને ભરોસો સાથે કે અમે સરકારને વારંવાર રજૂઆતો બે હજાર પંદરમાં અમે સંઘર્ષ કર્યો છે, દસ વર્ષના સંઘર્ષના અંતે અમારું પુનર્વસન આવ્યું છે. એટલે સરકાર અમારી મોગણી સો ટકા મોં છે એવો ભરોસો છે.
ચોક્કસથી સરકારે જે કામગીરી કરી, તંત્ર અત્યારે કહી શકાય કે આ જે આઠ કલાકથી વરસાદ જે છે એ બંધ થયો છે, એટલે કહી શકાય કે જે તંત્રને જે કામગીરી કરવાની થશે એ એમાં પણ અત્યારે કહી શકાય કરી શકશે. યશપાલજી વાઘેલા, Gujarat First, થરાદ.